કરીને કાંટો વગાડ્યો, હું તારા માટે ભાતું લઈને આવી એટલા માટે.
અરે હજી આ નીકળી ગયો, ચંપલમાંથી પણ નીકળી ગયો. શાંત થઈ જા.
અને જો હવે વાગ્યો ને તો તું ગયો, યાદ રાખજે.
આ કાંટો મેં વગાડ્યો છે.
મારા મોટા બેનને કહી દઈશ ને તો મારા મોટા ભાઈને એટલે મારા જીજાજીને પણ કહી દઈશ.
પણ તું શું કામ હેરાન કર્યા કરે છે મને?
મેં હવે નથી કરી, તારા ખેતરમાં આવીને મને કાંટો વાગ્યો એ પણ તારા કારણે.
શીનુ, ખેતર હોય ત્યાં કાંટા હોય.
કાંટા હોય તો તે હાથે કરીને કાંટો મેક્યો હશે મને વગાડવા માટે. તું દર વખતે મારી જોડે આવું કરે છે. મારે તાર સાથ નથી રહેવું, જાઉં છું.
આ ભાથું લઈને અહીંયા આવ્યા છો તો આને ખોલો તો જમીએ.
નથી ખોલું. હું આટલા દૂરથી આવી છું તો પણ તું મારી સાથે આવું કરે છે. જતો રહી અહીંથી. હું કહું છું કરી જાય મારે નથી ખાવું, જા અહીંથી તું.
એટલે તારે નથી ખાવું ને મને નથી ખાવા દેવું. બાપ રે, આ ચીબડીને કોણ લાવ્યું છે અહીંયા?
હું કઈ નહીં, તારે વળશે.
નથી પોતે રોટલા ખાતી, નથી મને ખાવા દેતી. આ ભાભી મુસીબત ઓરીને અહીંયા લાવી છે, એ પણ મને હેરાન કરવા માટે. એ સીનુ, એ સીનુ, મારી વાત તો સાંભળ.
તું જા અહીંથી.
અરે મારી વાત સાંભળ ઓય.
નથી સાંભળવી, જતો રહે. વાસુ મારી સાથે આખો દાડો વટ્યા જ કરે છે. મારી એની સાથે વાત જ નથી કરવી. મોટા બેનને જ કહી દઈશ.
આ મોટા બેન, મોટા ભાઈ, આ બધા શું નાટક છે સીનુ?
નાટક શું કહે છે? હું વડીશ, તું વડે છે તો હું પણ વડીશ તારી સાથે.